Welcome to my channel J M S C Jainik Maths-Science Education. આજે આપણે dhoran 7 વિષય ગણિતની અંદર સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. ચેપ્ટર નંબર બે, અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓનું swadhyay બે પોઈન્ટ પાંચ. જો ચેનલ ઉપર તમે પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ચાલો આપણે જોઈએ સ્વાધ્યાય બે પોઈન્ટ પાંચ. એક, શોધો. પહેલો છે ઝીરો પોઈન્ટ ચાર ભાગ્યા બે, અહીંયા દશાંશ સંખ્યા છે, તેને અપૂર્ણાંકમાં ફેરવતા દશાંશ અપૂર્ણાંકમાં ચાર ભાગ્યા દસ અને ભાગાકાર છે. આપણે ગુણાકાર કરવા માટે આપણે એની વ્યસ્ત સંખ્યા વડે ગુણતા બેની એક અપોન બે, તો ચાર અપોન દસ ગુણ્યા એક અપોન બે, તો ચાર ગુણ્યા એક અપોન દસ ગુણ્યા બે, તો બે બે ચાર દસ એટલે બે અપોન દસ. દશાંશ અપૂર્ણાંકને આપણે દશાંશ સંખ્યામાં ફેરવીએ એટલે ઝીરો પોઈન્ટ બે. બે ઝીરો પોઈન્ટ પોત્રીસ ભાગ્યા પાંચ, તો દશાંશ સંખ્યાને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવતા પોત્રીસ ભાગ્યા સો ગુણ્યા પાંચની વ્યસ્ત સંખ્યા વડે ગુણતા ગુણ્યા એક અપોન પાંચ, તો પાંત્રીસ ગુણ્યા એક અપોન સો ગુણ્યા પાંચ, તો બરાબર અહીંયા પાંચ સાત પોત્રીસ સાત અપોન સો એટલે કે ઝીરો પોઈન્ટ ઝીરો સાત. ત્રણ બે પોઈન્ટ અડતાલીસ ભાગ્યા ચાર, તો બસો અડતાલીસ ભાગ્યા સો, દશાંશ સંખ્યાને આપણે દશાંશ અપૂર્ણાંકમાં ફેરવ્યા ગુણ્યા એક અપોન ચાર એની વ્યસ્ત સંખ્યા વડે ગુણ્યા, તો બસો અડતાલીસ ગુણ્યા એક અપોન સો ગુણ્યા ચાર, ચારે ભાગ ચલાવશું તો બાસઠ, બાસઠ ભાગ્યા સો તો ઝીરો પોઈન્ટ બાસઠ. ચાર પોસઠ પોઈન્ટ ચાર ભાગ્યા છ, તો દશાંશ સંખ્યાને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવતા છસો ચોપન ભાગ્યા દસ ગુણ્યા એક અપોન છ, તો સો એ ભાગ ચલાવતા છસો ચોપન ગુણ્યા એક ભાગ્યા દસ ગુણ્યા છ, છ એ ભાગ ચલાવતા એકસો નવ ભાગ્યા દસ, એક જવાબ આવશે દસ પોઈન્ટ નવ. પાંચ છસો એકાવન પોઈન્ટ બે ભાગ્યા ચાર, તો છ હજાર પાંચસો બાર ભાગ્યા દસ, અહીંયા દશાંશ સંખ્યાને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવ્યા ગુણ્યા એક અપોન ચાર વડે ગુણ્યા, તો સો હજાર પાંચસો બાર ગુણ્યા એક અપોન દસ ગુણ્યા ચાર, તો અહીંયા ચાર ભાગ ચલાવશું તો એક હજાર છસો અઠ્યાવીસ ભાગ ચાલશે, તો એક હજાર છસો અઠ્યાવીસ ભાગ્યા દસ, દશાંશ સંખ્યામાં ફેરવતા એકસો બાસઠ પોઈન્ટ આઠ. છ ચૌદ પોઈન્ટ ઓગણીસ ભાગ્યા સાત, તો એક હજાર ચારસો ઓગણપચાસ ભાગ્યા સો અપૂર્ણાંકમાં ફેરવ્યા ગુણ્યા એક અપોન સાત વડે ગુણતા તો ચૌ એક હજાર ચારસો ઓગણપચાસ ગુણ્યા એક અપોન સો ગુણ્યા સાત, તો ભાગ ચલાવશું સાતે તો બસો ને સાતે એક હજાર ચારસો ને ઓગણપચાસ એટલે કે બસો સાત ભાગ્યા સો, દશાંશ સંખ્યામાં ફેરવતા બે પોઈન્ટ જીરો સાત. સાત ત્રણ પોઈન્ટ છન્નું ભાગ્યા ચાર, તો ત્રણસો છન્નું ભાગ્યા સો ગુણ્યા એની વ્યસ્ત સંખ્યા એક અપોન ચાર, ત્રણસો છન્નું ગુણ્યા એક અપોન સો ગુણ્યા ચાર, તો ચારે ભાગ ચલાવશું તો નવ્વાણું, નવ્વાણું ભાગ્યા સો, દશાંશ સંખ્યામાં ફેરવેલ ઝીરો પોઈન્ટ નવ્વાણું. આઠ ઝીરો પોઈન્ટ એંશી ભાગ્યા પાંચ એટલે કે એંશી ભાગ્યા સો, દશાંશ સંખ્યામાં ફેરવ્યા, દશાંશ સંખ્યાને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવતા ગુણ્યા એક અપોન પાંચ વડે ગુણતા ત્ર્યાસી ગુણ્યા એક ભાગ્યા સો ગુણ્યા પાંચ, તો સોળ અપોન સો બરાબર જીરો પોઈન્ટ સોળ. પ્રશ્ન બે, શોધો એક ચાર પોઈન્ટ એક ભાગ્યા દસ, તો ચાર પોઈન્ટ આઠ ભાગ્યા દસ, તો અડતાલીસ ભાગ્યા દસ, એટલે કે આ દશાંશ સંખ્યાના દશાંશ અપૂર્ણાંકમાં ફેરવ્યા, ગુણ્યા એક અપોન દસ, અડતાલીસ ભાગ્યા સો, તો જવાબ આવશે જીરો પોઈન્ટ અડતાલીસ. બે બાવન પોઈન્ટ પાંચ ભાગ્યા દસ, તો દશાંશ સંખ્યાના દશાંશ અપૂર્ણાંકમાં ફેરવતા પાંચસો પચીસ ભાગ્યા દસ ગુણ્યા ભાગાકાર છે ગુણાકાર કરવા એક એની વ્યસ્ત સંખ્યા વડે ગુણતા એક અપોન દસ, તો પાંચસો પચીસ ભાગ્યા સો, એટલે દશાંશ સંખ્યામાં ફેરવતા પાંચ પોઈન્ટ પચીસ. ત્રણ જીરો પોઈન્ટ સાત ભાગ્યા દસ, દશાંશ સંખ્યાને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવતા સાત અપોન દસ ગુણ્યા એની વ્યસ્ત સંખ્યા વડે ગુણતા એક અપોન દસ, તો સાત અપોન દસ ગુણ્યા દસ એટલે સો, તો જીરો પોઈન્ટ સાત. ચાર તેત્રીસ પોઈન્ટ એક ભાગ્યા દસ, તો ત્રણ ત્રણસો એકત્રીસ ભાગ્યા દસ ગુણ્યા એની વ્યસ્ત સંખ્યા એક અપોન દસ, ત્રણસો એકત્રીસ ભાગ્યા દસે દસે સો, તો દશાંશ સંખ્યામાં ફેરવતા ત્રણ પોઈન્ટ એકત્રીસ. પાંચ બસો બોતેર પોઈન્ટ ત્રેવીસ ભાગ્યા દસ, તો સત્યાવીસ હજાર બસો ત્રેવીસ ભાગ્યા સો, દશાંશ સંખ્યામાં ફેરવતા ગુણ્યા એક અપોન દસ, તો સત્યાવીસ હજાર બસો ત્રેવીસ ભાગ્યા એક હજાર, સો ગુણ્યા સો દસનો ગુણાકાર કર્યો, દશાંશ સંખ્યામાં ફેરવતા સત્યાવીસ પોઈન્ટ બસો ને ત્રેવીસ. છ જીરો પોઈન્ટ છપ્પન ભાગ્યા દસ, તો છપ્પન ભાગ્યા સો ગુણ્યા એક અપોન દસ, તો છપ્પન એકા છપ્પન ને સો એ દસ એટલે એક હજાર, તો દશાંશ સંખ્યામાં ફેરવતા જીરો પોઈન્ટ જીરો છપ્પન. સાત ત્રણ પોઈન્ટ સત્તાણું ભાગ્યા દસ, તો ત્રણસો સત્તાણું ભાગ્યા સો ગુણ્યા એક અપોન દસ, એની વ્યસ્ત સંખ્યા વડે ગુણ્યા બરાબર ત્રણસો સત્તાણું ભાગ્યા ગુણાકાર કર્યો એટલે એક હજાર ભાગ્યા સો, ત્રણસો સત્તાણું ભાગ્યા એક હજાર બરાબર જીરો પોઈન્ટ ત્રણસો ને સત્તાણું દશાંશ સંખ્યામાં ફેરવ્યા. પ્રશ્ન ત્રણ, શોધો. પહેલો છે બે પોઈન્ટ સાત ભાગ્યા સો, તો આપણે જોઈશું બે પોઈન્ટ સાત ભાગ્યા સો, તો દશાંશ સંખ્યાને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવતા સત્યાવીસ ભાગ્યા દસ ગુણ્યા અહીંયા એની વ્યસ્ત સંખ્યા વડે ગુણતા એક અપોન સો, તો સત્યાવીસ ભાગ્યા દસ અને સોનો ગુણાકાર એક હજાર, તો દશાંશ સંખ્યામાં ફેરવતા જીરો પોઈન્ટ જીરો સત્યાવીસ. બે જીરો પોઈન્ટ ત્રણ ભાગ્યા સો, દશાંશ સંખ્યામાં ફેરવતા ત્રણ ભાગ્યા સો ગુણ્યા એક અપોન સો, તો ત્રણ ભાગ્યા ત્રણ અપોન એક હજાર, તો દશાંશ સંખ્યામાં ફેરવતા જીરો પોઈન્ટ જીરો જીરો ત્રણ. ત્રીજું જીરો પોઈન્ટ ઇઠ્યોતેર ભાગ્યા સો, તો ઇઠ્યોતેર ભાગ્યા સો ગુણ્યા એક અપોન સો, તો ઇઠ્યોતેર ભાગ્યા દસ હજાર, સો ગુણ્યા સો કરશું તો દસ હજાર, જવાબ આવશે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો ઇઠ્યોતેર. ચાર ચારસો બત્રીસ પોઈન્ટ સો ભાગ્યા ચારસો બત્રીસ પોઈન્ટ છ ભાગ્યા સો. અહીંયા દશાંશ સંખ્યાના આપણે દશાંશ અપૂર્ણાંકમાં ફેરવતા ચાર હજાર ત્રણસો છવ્વીસ ભાગ્યા દસ ગુણ્યા આની વ્યસ્ત સંખ્યા વડે ગુણતા ભાગાકાર છે એટલે ગુણાકાર કરવા એક અપોન સો, તો ચાર હજાર ત્રણસો છવ્વીસ દસ ગુણ્યા સો એટલે હજાર. દશાંશ સંખ્યામાં ફેરવતા ચાર પોઈન્ટ ત્રણસો ને છવ્વીસ. પાંચ ત્રેવીસ પોઈન્ટ છ ભાગ્યા સો, તો બસો છત્રીસ ભાગ્યા દસ, દશાંશ અપૂર્ણાંકમાં ફેરવ્યા અહીંયાના વ્યસ્ત વડે ગુણતા એક અપોન સો, તો બસો છત્રીસ ગુણ્યા એક એટલે બસો છત્રીસ ભાગ્યા દસ ગુણ્યા સો એટલે કે એક હજાર બરાબર ઝીરો પોઈન્ટ બસો ને છત્રીસ. છ અઠ્ઠાણું પોઈન્ટ ત્રેપન ભાગ્યા સો, અહીંયા દશાંશ સંખ્યાને અપૂર્ણાંકમાં ફેરવતા અઠ્ઠાણું નવ હજાર આઠસો ત્રેપન ભાગ્યા સો ગુણ્યા ભાગાના ગુણાકાર એની વ્યસ્ત સંખ્યા વડે ગુણતા એક અપોન સો, નવ હજાર આઠસો ત્રેપન સો ગુણ્યા સો એટલે દસ હજાર બરાબર ઝીરો પોઈન્ટ અઠ્ઠાણું ત્રેપન. પ્રશ્ન ચાર, શોધો સાત પોઈન્ટ નવ ભાગ્યા એક હજાર, તો સાત પોઈન્ટ નવ ભાગ્યા એક હજાર અહીંયા દશાંશ સંખ્યાના આપણે અપૂર્ણાંકમાં ફેરવતા તો ઓગણએંશી ભાગ્યા દસ ગુણ્યા એક ભાગ્યા એક હજાર, ગુણાકાર કરતા ઓગણએંશી ભાગ્યા એક હજાર દસ હજાર બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો ઓગણએંશી જવાબ આવશે. બે છવ્વીસ પોઈન્ટ ત્રણ ભાગ્યા એક હજાર, તો અહીંયા દશાંશ સંખ્યાના પૂર્ણાંકમાં ફેરવતા બસો ત્રેસઠ અપોન દસ ગુણ્યા એક અપોન એક હજાર ગુણાકાર ભાગાનો કરવા માટેની વ્યસ્ત સંખ્યા વડે ગુણ્યા બસો ત્રેસઠ અપોન દસ ગુણ્યા હજાર એટલે કે દસ હજાર, જવાબ આવશે દશાંશ સંખ્યામાં ફેરવતા ઝીરો પોઈન્ટ ઝીરો બસો ને ત્રેસઠ. ત્રણ અડત્રીસ પોઈન્ટ ત્રેપન ભાગ્યા એક હજાર, તો ત્રણ હજાર આઠસો ત્રેપન ભાગ્યા સો દશાંશ સંખ્યામાં ફેરવ્યા ગુણ્યા ભાગાકારના ગુણાકારમાં ફેરવ્યા એની વ્યસ્ત સંખ્યા વડે ગુણતા એક અપોન એક હજાર, તો ત્રણ હજાર આઠસો ત્રેપન અપોન સો અને હજારનો ગુણાકાર એટલે એક લાખ બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ આઠ પાંચ ત્રણ એટલે કે જવાબ આવશે એનો. ચાર એકસો અઠ્યાવીસ પોઈન્ટ નવ ભાગ્યા એક હજાર, તો એક હજાર બસો નેવ્યાસી ભાગ્યા દસ એટલે કે અપોન દસ ગુણ્યા એની વ્યસ્ત સંખ્યા વડે ગુણતા એક અપોન એક હજાર, તો દસ અને એક હજારનો ગુણાકાર ને એક એક હજાર બસો નેવ્યાસી ગુણ્યા એક એટલે એક હજાર બસો નેવ્યાસી ભાગ્યા અહીંયા દસ હજાર, દશાંશ સંખ્યામાં ફેરવતા ઝીરો પોઈન્ટ એક હજાર બસો ને નેવ્યાસી.
પાંચ જીરો પોઈન્ટ પાંચ ભાગ્યા એક હજાર, તો પાંચ ભાગ્યા દસ ગુણ્યા એક ભાગ્યા એક હજાર, તો પાંચ ભાગ્યા દસ હજાર બરાબર દશાંશ સંખ્યામાં ફેરવતા zero point zero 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 પાંચ. પ્રશ્ન પાંચ, શોધો. એક છે પહેલો સાત ભાગ્યા ત્રણ પોઈન્ટ પાંચ, તો સાત ભાગ્યા અહીંયા દશાંશ સંખ્યામાં ફેરવતા પોત્રીસ ભાગ્યા દસ, અહીંયા ભાગાકારનો ગુણાકાર એની વ્યસ્ત સંખ્યા વડે ગુણતા એટલે કે સાત અપોન એક ગુણ્યા દસ ભાગ્યા પોત્રીસ, અહીંયા સાત પંચો પોત્રીસ અને પાંચ દુ દસ થશે, એક ગુણ્યા દસ ભાગ્યા એક ગુણ્યા પાંચ, તો પાંચ દુ દસ એટલે કે એક ગુણ્યા બે અપોન એક ગુણ્યા એક બરાબર બે. બીજો છત્રીસ ભાગ્યા જીરો પોઈન્ટ બે બરાબર છત્રીસ ભાગ્યા દશાંશ સંખ્યાને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવતા બે ભાગ્યા દસ, તેની વ્યસ્ત સંખ્યા ભાગાકાર છે ગુણાકાર કરવા એની વ્યસ્ત સંખ્યા વડે ગુણતા તો છત્રીસ અપોન એક ગુણ્યા દસ અપોન બે, તો બે અઢાર દુ છત્રીસ એટલે અઢાર ગુણ્યા દસ અપોન એક ગુણ્યા એક એટલે કે એકસો ને એંશી. ત્રણ ત્રણ પોઈન્ટ પચીસ ભાગ્યા જીરો પોઈન્ટ પાંચ, તો ત્રણસો પચીસ ભાગ્યા સો ભાગ્યા પાંચ અપોન દસ, અહીંયા દશાંશ અપૂર્ણાંકમાં ફેરવ્યા, ભાગાકારનો ગુણાકાર કરવા માટે એની વ્યસ્ત સંખ્યા વડે ગુણતા તો ત્રણસો પચીસ ભાગ્યા સો ગુણ્યા દસ અપોન પાંચ, તો ભાગ ચલાવતા પાંચે પાસઠ બરાબર પાસઠ ગુણ્યા દસ અપોન સો ગુણ્યા એક, એટલે જીરો જીરો જશે એટલે પોસઠ ભાગ પોસઠ અપોન દસ એટલે કે જીરો છ પોઈન્ટ પાંચ જવાબ આવશે. ચાર ત્રીસ પોઈન્ટ ચોરાણું ભાગ્યા જીરો પોઈન્ટ સાત એટલે કે ત્રણ હજાર ચોરાણું ભાગ્યા સો ભાગ્યા સાત અપોન દસ, દશાંશ અપૂર્ણાંકમાં ફેરવ્યા, એ ભાગાકારના ગુણાકાર કરવા માટે પાછળની સંખ્યાની વ્યસ્ત સંખ્યા વડે ગુણતા તો ત્રણ હજાર ચોરાણું ભાગ્યા સો ગુણ્યા દસ અપોન સાત, તો સાથે ભાગ ચલાવશું તો ચારસો બેતાલીસ ગુણ્યા એક અપોન દસ ગુણ્યા એક, ચારસો બેતાલીસ અપોન દસ એટલે દશાંશ સંખ્યામાં ફેરવતા ચુમ્માલીસ પોઈન્ટ બે. પાંચ જીરો પોઈન્ટ પાંચ ભાગ્યા જીરો પોઈન્ટ પચીસ, તો દશાંશ સંખ્યાને આ દશાંશ અપૂર્ણાંકમાં ફેરવતા પાંચ અપોન દસ ભાગ્યા પચીસ અપોન સો, તો પાંચ અપોન દસ અહીંયા ભાગાકારનો ગુણાકાર એની વ્યસ્ત સંખ્યા વડે ગુણતા ગુણ્યા સો અપોન પચીસ, તો પાયો પાયો પચીસ અને દસે દસે પચીસ, દસે દસે સો અને પાંચ દુ દસ થશે એટલે એક ગુણ્યા બે અપોન એક ગુણ્યા એક એટલે જવાબ આવશે બે. છ સાત પોઈન્ટ પંચોતેર ભાગ્યા જીરો પોઈન્ટ પચીસ કે સાતસો પંચોતેર ભાગ્યા સો ભાગ્યા પચીસ ભાગ્યા સો, તો સાતસો પંચોતેર ભાગ્યા સો, ભાગાના ગુણાકાર કરો એની વ્યસ્ત સંખ્યા વડે ગુણતા સો અપોન પચીસ, અહીંયા પચીસ ગુણ્યા એકત્રીસ એટલે સાતસો પંચોતેર એટલે એકત્રીસ ગુણ્યા સો ભાગ્યા અપોન સો ગુણ્યા એક, તો સો સો જશે એટલે એકત્રીસ ગુણ્યા એક અપોન એક ગુણ્યા એક એટલે જવાબ આવશે એકત્રીસ. સાત છોતેર પોઈન્ટ પાંચ ભાગ્યા ઝીરો પોઈન્ટ પંદર, તો સાતસો પોસઠ ભાગ્યા દસ ભાગ્યા પંદર અપોન સો. દશાંશ સંખ્યાના આપણે દશાંશ અપૂર્ણાંકમાં ફેરવ્યા તો સાતસો પોસઠ ભાગ્યા દસ એટલે કે અપોન દસ, ભાગાનો ગુણાકાર કરવા માટે સો અપોન પંદર, તો એકાવન, પંદરે ભાગ ચાલશે તો એકાવન ગુણ્યા દસ ભાગ્યા અપોન એક ગુણ્યા એક એટલે પાંચસો ને દસ જવાબ આવશે. આઠ સાડત્રીસ પોઈન્ટ આઠ ભાગ્યા એક પોઈન્ટ ચાર, દશાંશ સંખ્યાને દશા દશાંશ અપૂર્ણાંકમાં ફેરવતા ત્રણસો ઇઠ્યોતેર ભાગ્યા અપોન દસ ભાગ્યા ચૌદ અપોન દસ, ભાગાકારનો ગુણાકાર કરવા માટેની વ્યસ્ત સંખ્યા વડે ગુણતા ત્રણસો ઇઠ્યોતેર અપોન દસ ગુણ્યા દસ અપોન ચૌદ, તો દસ દસ જશે અને ચૌદે ભાગ ચાલો છે સત્યાવીસ, તો સત્યાવીસ ગુણ્યા એક અપોન એક ગુણ્યા એક બરાબર સત્યાવીસ. નવ બે પોઈન્ટ તોતેર ભાગ્યા એક પોઈન્ટ ત્રણ, અહીંયા દશાંશ સંખ્યાને દશાંશ અપૂર્ણાંકમાં લખતા બે બસો તોતેર ભાગ્યા સો ભાગ્યા તેર અપોન દસ, તો ભાગાકારનો ગુણાકાર કરવા એની વ્યસ્ત સંખ્યા વડે ગુણતા બસો તેતેર ભાગ્યા સો ગુણ્યા દસ અપોન તેર, અહીંયા તેરે ભાગ ચલાવતા એકવીસ અને દસે દસે સો એટલે એકવીસ ગુણ્યા એક અપોન દસ ગુણ્યા એક બરાબર એકવીસ અપોન સો બરાબર બે પોઈન્ટ એક. પ્રશ્ન છ, એક વાહન બે પોઈન્ટ ચાર લીટર પેટ્રોલમાં તેતાલીસ પોઈન્ટ બે કિમીનું અંતર કાપે છે, તો એક લીટર પેટ્રોલમાં તે વાહન દ્વારા કેટલું અંતર કપાયું હશે? તો આપણે ગણીએ, અહીં બે પોઈન્ટ ચાર લીટર પેટ્રોલથી કપાતું અંતર કેટલું છે? તેતાલીસ પોઈન્ટ બે કિમી. તો ત્રિરાશિ એક લીટર પેટ્રોલથી કપાતું અંતર તો તેતાલીસ પોઈન્ટ બે અપોન ચાર બે અપોન બે અપોન પોઈન્ટ ચાર, બરોબર, તેતાલીસ પોઈન્ટ બે અપોન બે પોઈન્ટ ચાર. તેનું સાદુરૂપ અહીંયા આપ્યું છે. આગળ આપણે જે રીતે દાખલા ગણ્યા એ જ રીતે તેતાલીસ પોઈન્ટ બે અપોન બે પોઈન્ટ ચાર એટલે કે ચારસો બત્રીસ ભાગ્યા દસ ભાગ્યા ચોવીસ અપોન દસ. તો અહીંયા ભાગાકારનો ગુણાકાર કરવા માટે ચારસો બત્રીસ ભાગ્યા દસ ગુણ્યા દસ અપોન ચોવીસ વ્યસ્ત વડે ગુણ્યા અહીંયા તો ચોવીસે ભાગ ચલાવશું તો અઢાર, દસ દસ જશે એટલે અહીંયા અઢાર, એટલે અહીંયા અઢાર જવાબ આવ્યો. એટલે આપણે એક લીટર પેટ્રોલથી અઢાર કિમી અંતર કપાયું હશે.
તો આજે આપણે dhoran 7 વિષય ગણિતની અંદર ચેપ્ટર નંબર બે નું swadhyay બે પોઈન્ટ પાંચનું સોલ્યુશન જોયું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, બીજા મિત્રો સાથે શેર કરજો અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. Thanks for watching.